જય સિયારામ, જય દ્વારકાધીશ. અત્યારે આપણે જામ ખંભાળિયા વિનાયક સોસાયટી પાસે ફાટક છે, અહીંયા પાણીનું પરબ આવેલું છે. આ પરબ છેલ્લા 8થી 9 વર્ષથી ચાલુ છે અને દર વર્ષે ઉનાળામાં અમારા સ્વયંસેવકો એક ગ્રુપ છે અમારું, સેવા આનંદ ગ્રુપ. અમારા બધા સિનિયર સિટીઝનો મિત્રો સેવા આપીએ છીએ. બિસ્લેરી પાણી અંદાજે દરરોજ 140થી 150 બોટલ, એક બોટલ 20 લીટરની હોય છે, તો મિનરલ વોટર અમે પાઈએ છીએ. અને જ્યારે ફાટક બંધ હોય ત્યારે ખૂબ માણસો લાભ લે છે. અમે વાહનની અંદર જઈ અમારા મિત્રો સ્વયંસેવકો ત્યાં પાણી પાય છે અને આ કાર્ય કરતાં અમને ખૂબ આનંદ થાય છે. એટલે અમે અમારા ગ્રુપનું નામ જ સેવા આનંદ ગ્રુપ રાખ્યું છે. અને ભગવાનની એટલી દયા છે કે દાતાઓ ઢગલો આવે છે, કાંઈ એમાં ખૂટતું નથી. અને ભગવાનની દયાથી અમારા બધાના તંદુરસ્તી ખૂબ સારી છે. દોડી દોડીને કામ કરીએ છીએ અને ભગવાન પાસે માગીએ છીએ કે આવું નવું અમે કામ કરતા રહી અને સમાજની કાંઈક અમે ફરજ છૂટીએ. જય સિયારામ, જય દ્વારકાધીશ ભાઈ.
ખંભાળિયાના રેલવે ફાટક પાસે આજ વર્ષો થયા દુલા મહારાજની ટીમ દ્વારા જે પાણીની સેવા આપવામાં આવે છે તે ખરેખર મહાન સેવા કહેવાય. કેમ કે ઘણીવાર તડકાના માણસો અહીંથી નીકળે છે, ફાટક બંધ હોય છે, તરસ્યા હેરાન થાય છે, તેને ઠંડુ પાણી મળે છે, તો સારામાં સારી સેવા છે. ભગવાન એને લાંબો ટાઈમ માટે સેવા કરાવે એવી આશા.